હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આજે આપણે સરસ મજાના ગ્રેવીવાળા રાજમા બનાવવાના છીએ. તો આપણે રાજમા માટે પહેલાં તો તેલ લઈ લઈએ. આપણા જેટલા પણ રાજમા હોય એના અકોર્ડિંગ આપણે તેલ લેવાનું છે. ત્યાર પછી આપણે સરસ મજાની પેસ્ટ તૈયાર કરી લીધી છે, ડુંગળી, ટમેટું અને લસણ એડ કરીને. તો આ રીતે પેસ્ટ સરસ તૈયાર કરી લીધી છે આપણે ગ્રેવી માટે. તો હવે આપણે અને રાજમા પણ આપણે સરસ બાફીને લઈ લીધા છે. તો રાજમા એકદમ જ સરસ બાફાઈ જવા જોઈએ છે. ચપટીમાં દબાવીએ તો એકદમ જ સરસ પોચા તરત ભૂકો થઈ જાય તેવા. તો હવે આપણે લીલો લીમડો લઈ લઈએ. ત્યાર પછી હવે આપણે સરસ મજાનું તેલ ગરમ થઈ ગયું છે, તો વઘાર આપી દઈએ. તો તેમાં આપણે જીરું એડ કરીશું, રાઈ એડ કરીશું, થોડી એવી હિંગ, ત્યાર પછી થોડો એવો ગરમ મસાલો અને થોડી એવી હળદર એડ કરીશું. ત્યાર પછી આપણે બનાવેલી જે પેસ્ટ છે તે એડ કરી દઈશું. તો આ રીતે સરસ મજાની પેસ્ટ આપણે એડ કરી અને મિક્સ કરી લઈએ. મિત્રો, આપણે ટિફિન માટે હંમેશા આપણે સિંગ તેલ જ યુઝ કરીએ છીએ. ટોટલી રસોઈ આપણી સિંગ તેલમાં જ બનાવીએ છીએ. તો જેને Gandhinagar માં ટિફિન માટે ઓર્ડર કરવો હોય તો કરી શકે છે. ત્યાર પછી આપણે મસાલા એડ કરી દઈશું. તો અહીંયા લાલ મરચું પાવડર એડ કર્યો છે. ત્યાર પછી નમક એડ કરી દઈએ અને સરસ મજાનું મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, સરસ મજાનો કલર આવી ગયો છે. અને આપણે પાણી થોડું એવું જ એડ કરીને પકાવીશું, વધારે પાણી એડ કરવાનું નથી. અને પ્રોપર ગ્રેવીને આપણે સરસ મજાની પકાવીશું. તો આપણે મિક્સર જારમાં થોડું એવું પાણી એડ કરી અને અંદર નાખી દઈશું, જેથી કરીને બધું જ અંદર રહેલું અંદર વઘારમાં જતું રહે. તો ત્યાર પછી હવે આપણે મિક્સ કરી અને એકદમ સરસ મજાની ગ્રેવીને પકાવીશું. તો જો આપણા મોટા ભાઈ આવી ગયા છે, નીચે રમવા જવા માટે ડીલ કરે છે.
તો સરસ મજાની ગ્રેવીનો કલર પણ આવ્યો છે. તો જ્યાં સુધી આપણી ગ્રેવી ચડે છે ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ. તો ચાલો લોટ બાંધી નાખીએ. તો આપણે હંમેશા ઘઉં પણ સરસ મજાના વાપરીએ છીએ, લોટ રેડીમેડ વાપરતા નથી. આપણે ઘઉં લઈને ચક્કીમાં પીસાવીને જ લોટ વાપરીએ છીએ. તો સરસ મજાનો ગ્રેવી પણ પાકી રહી છે અને હવે આપણે લોટ બાંધી દઈએ. આજે મોડું પણ થઈ ગયું છે અને ટિફિન પણ વધારે છે. તો ગ્રેવીને એકદમ જ સરસ પકાવવી જરૂરી છે, કેમ કે તેમાં ડુંગળી કે ટમેટાનો કોઈ પણ કાચાપણાનો સ્વાદ ન આવવો જોઈએ, તો જ રાજમાનો ટેસ્ટ સરસ આવે છે. તો ગ્રેવી પકાવવી એ માટે ખૂબ જ જરૂરી છે. તો ચાલો મિત્રો, આપણો લોટ પણ બંધાઈ ગયો છે સરસ મજાનો. તો જોઈ શકો છો આપણે આટલા લોટની રોટલી બનાવવાની છે. તો આપણી ગ્રેવી પણ એકદમ જ તેલ છૂટું પડી જાય ત્યાં સુધીની ચડી ગઈ છે અને તો હવે આપણે તેમાં રાજમા એડ કરી દઈશું. તો રાજમા સરસ મજાના પ્રોપર કુકેડ છે. તો તમે જોઈ શકો છો આપણે મિક્સ કરીને મસાલા એકદમ જ મિક્સ કરી દઈએ. તો સરસ મજાના મિક્સ થઈ ગયા છે. તો હવે તેમાં આપણે થોડું પાણી એડ કરી દઈશું. તો રાજમાને એકદમ રસાવાળા જ બનાવવાના હોય છે, જેથી કરીને તેમને રાજમા અને ચાવલ જે આપણે ભાત કહીએ છીએ તેમની સાથે સરસ મજાના લાગે છે, દાળની પણ જરૂર પડે નહીં. અને તમે જોઈ શકો છો સરસ મજાની ગ્રેવીવાળા આપણા રાજમા બનીને તૈયાર થઈ ગયા છે અને સરસ મજાના ઉકળવા દઈએ. તો આપણા રાજમા તો બની ગયા છે. તો હવે આપણે દાળનો વઘાર કરવાનો છે, તો દાળ વઘારી નાખીએ. તો દાળ માટે આપણે તેલ લઈ લીધું છે. ત્યાર પછી આપણે બધા મસાલા રેડી કરી દીધા છે. ટમેટું, મરચું, આદું, ત્યાર પછી લીલો લીમડો છે, લવિંગ, તજ, બાદિયા બધું જ આપણે સરસ મજાનું લઈ લીધું છે. તો હવે આપણે દાળનો વઘાર કરી દઈએ. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે એમાં જીરું નાખીશું, રાઈ નાખીશું, થોડી એવી હિંગ નાખીશું, થોડો ગરમ મસાલો એડ કરીશું, ત્યાર પછી લીમડો એડ કરીશું. ત્યાર પછી આપણે જે મસાલો રેડી કર્યો છે ટમેટું, મરચું ને આદુની તે એડ કરી દઈશું. ત્યાર પછી હળદર પણ એડ કરી દઈશું અને સરસ મજાના ટમેટાને સોફ્ટ થવા દઈશું. અને હવે આપણે દાળ એડ કરી દઈએ.
તો સરસ મજાની દાળ પણ આપણી બની ગઈ છે અને લીંબુ આપણે દાળમાં જ એડ કરી દીધું હતું. તો ચાલો, આપણા નાના ભાઈ પણ આવી ગયા છે રસોડાની મુલાકાત લેવા. તો તમે જોઈ શકો છો, અને તેડી નહીં તો શાંતિ ના થાય, એટલે એને તેડીને બતાવવું પડે મમ્મી પ્લેટફોર્મ ઉપર શું કરે છે એમ. તો આપણી દાળ પણ રેડી થઈ ગઈ છે, ભાત પણ રેડી થઈ ગયા છે, રાજમા પણ રેડી થઈ ગયા છે. તો હવે તેમાં આપણે નમક એડ કરવાનું બાકી રહી ગયું હતું, તો નમક એડ કરી દઈએ. આપણી કાઠિયાવાડી દાળ તો તમને ખબર જ હશે કેવી હોય છે, ખાટી મીઠી. તો ચાલો, આપણું ટિફિન પણ રેડી થઈ ગયું, રોટલી પણ સરસ બની ગઈ છે, તમે જોઈ શકો છો. અને ટિફિન આપણે ભરી પણ દીધું છે. તો આજના ટિફિનમાં આપણે શું છે તે જોઈ લઈએ. તો સરસ મજાના ટિફિનમાં આપણે છે રાજમા છે, ભાત છે, ત્યાર પછી ટીંડોળા બટાકાનું શાક છે, કાઠિયાવાડી દાળ છે, રોટલી છે, પાપડ છે, સલાડ છે અને છાશ છે. તો સરસ મજાનું ગરમા ગરમ અને હોટલ સ્ટાઇલ જ આપણે ટિફિન આપીએ છીએ, ડબ્બાવાળું આપતા નથી અને આ રીતે ગરમા ગરમ જ હોય છે. તો જેને પણ Gandhinagar માં ટિફિન લેવું હોય તે કોન્ટેક કરી શકે છે. તો સરસ મજાના ટિફિન પણ આપણા ભરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને સરસ ગરમા ગરમ જ હોય છે અને બધી રસોઈ સિંગ તેલમાં જ હોય છે.